સુરતમાં ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સરને લબુબુ ડોલનો કડવો અનુભવ થયો છે. ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે સોશિયલ મીડિયા પર પોતાનો અનુભવ શેર કર્યો છે. લાબુબુ ડોલ ઘરમાં નેગેટિવિટી લાવતી હોવાનું જણાવ્યું છે. લાબુબુ ડોલને ડેન્જર ગણાવી ભૂમિ પટેલે લાબુબુ ડોલને સળગાવવાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે અને આ સાથે ભૂમિ પટેલે એવો દાવો પણ કર્યો છે કે આ ડોલ જ્યારથી એ ઘરમાં લાવી છે ત્યારે તેની માતા એ સમયથી જ બીમાર હોવાનો તેણે વાત પણ કરી છે વિડીયોમાં.
આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને, એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલીને થયેલો છે. તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે, તો પ્લીઝ કોઈ લેતા નહીં, અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો. કેમ કે આપણા હિન્દુમાં, જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે, આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે. પણ અમુક લોકો એવું કહે છે કે આવું કઈ હોતું નથી, પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે. અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો, બરાબર, પણ આ મને પર્સનલ, મને અને મારી ફેમિલીને એક્સપિરિયન્સ થયો છે ને, એટલે હું તમારી જોડે વીડિયો થ્રુ તમને તમારી જોડે આ શેર કરું છું. અને મને એકને નહીં, ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે.